જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
49 51 કહી દે આપણે એકવાર.
4956 રૂપિયા સુપરમાલ.
એક જ ધારો આવશે રમેશભાઈ.
4944 રૂપિયા સુપરમાલ.
यदि खेत की मिट्टी शक्तिशाली तो पौधा बने महाशक्तिशाली। यही परिणाम लाने के लिए यूनाइटेड इंसेक्टिसाइड ने लाया है ग्रीनोसा, माइकोराइजा युक्त एक आधुनिक जैविक खाद। इसमें फसलों के लिए फायदेमंद और पौधों के साथ विकसित होने वाली एंडोमाइकोराइजा फफूंद शामिल हैं। ये फफूंद पौधों की जड़ों के साथ सह अस्तित्व में रहते हैं, जिस वजह से पौधों की प्रचुर मात्रा में पानी अवशोषित करने की क्षमता बढ़ती है। पौधे को नाइट्रोजन, फास्फोरस और पोटेशियम जैसे आवश्यक पोषक तत्व और अन्य सूक्ष्म पोषक तत्व पौधे को आसानी से उपलब्ध होते हैं। परिणाम स्वरूप फसल हरी भरी, स्वस्थ एवं भरपूर उपज देने वाली बनती है। तो ग्रीनोसा केवल 4 किलोग्राम प्रति एकड़ खेत में दें और स्वस्थ पौधा, फसल की अच्छी वृद्धि और भरपूर पैदावार प्राप्त करें। ग्रीनोसा का आविष्कार करें किसान की समृद्धि का सपना साकार।
45 ખરા. લખીને ભાઈ તારી આગળ એટલે 45 છે 46 એક રૂપિયો નહીં.
4783 રૂપિયા મીડિયમ સુપરમાલ.
હાલો ભાઈ, 47. એનો ફોટો નથી પડો, પ્લસ છે. જો લીલું છે, આ લીલું.
1000થી 1200.
46 તારે 4600 છે.
નો વેચી શકે એ, નો વેચી શકે હવે.
કાકા, 47 છે. હે કોઈ પંટી 47 એક
હવે જેને માલ આ સરસો આવ્યો. હા હા હા.
47 30 32 47 2 હજાર 10 12 14 18 20 22 32 40 42 50 52 60 70 85 95 48 2 4 12 14 14 15 15 16 18 20 22 24 26 30 48 32 34 40 42 47 48 50 52 54 58 60 62 60 70 5 74 78 80 81 2 81.
4881 રૂપિયા મીડિયમ સુપરમાલ.
47 થઈ ગયા બાબુલાલ. જો કોરું હવે આમાં 47.
એમ તો 47 કરાય.
47 દીપા. 2 હજાર 4 12 12 47 12 બાબુલાલ. 14 18 20 32 34 40 45 47 48 50 52 60 62 70 80 80 બરોબર એ બી છે.
4780.
કઈ બાજુ આગળ તો
4780 રૂપિયા મીડિયમ માલ.
ફુકલ કોરો દીપા 47 છે તારે. રમા રમા તારે 47માં પાકા છે હવે 47. 2 હજાર 4 તો 12 14 18 20 22 32 40 42 47 48 50 52 60 70 85 80 95 90 47 90 જ 47 90 છે.
આમ આમ કરો છો પણ કોરો માલ છે હવે, પણ બીજું હોય ને.
હાલે 47 90 91 91 47 91.
તમે મારા
4791 રૂપિયા મીડિયમ સુપરમાલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
44 કાકા, 44 દીપા. 2000 50 44 50.
વાત સાચી છે, માતું જુદું તો બહુ છે.
44 50.
ના
હા, 91 51 44 51 જ છે હવે. હું જો જો કરે. 44 51 52 70 85 85 45 2 હજાર 4 12 12 45 12
46.
12 હાલે 14, 16, 18, 20, 22, 45, 22 છે.
1300. જાવા જાવા દે ને દઈ દે. જાઓ જાઓ, દઈ દે.
ખેડૂ છે રમેશ કાકા, લ્યો ને.
4520 રૂપિયા મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 4960 રૂપિયા સુધી રહેલું છે.